અંજારમાં વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી, ટોળકીની લાખોની સંપત્તિ ટાંચમાં. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય સાહેબ દ્વારા વ્યાજખોર ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તેમજ આરોપીઓએ વ્યાજખોરીમાં મેળવેલ મિલકત ટાંચમાં લેવા રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોમાં સૂચના આપવામાં આવી હોય અને આવા આરોપીઓ પકડાયેથી તેઓ તમામનો ગુનાહિત ભૂતકાળ રેકર્ડ ઉપરથી ચેક કરી ઇન્ડિયન પિનલ કોડ, ભારતીય ન્યાય સંહિતા ઉપરાંત ગુજરાત સરકાર શ્રી દ્વારા સમયાંતરે અલગ અલગ કાયદા બનાવવામાં આવેલ હોય, જે અનુસાર આવા આરોપીઓ વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવા સૂચના આપેલી હોય. જે અંતર્ગત પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ દ્વારા ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ કરતી ટોળકી વિરુદ્ધ જરૂરી કાયદાકીય પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના મળેલી હોય. જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓ તથા police inspector A R Gohil, Anjar police station વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો કે જેઓ સિન્ડિકેટ બનાવી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ કરવાની મોડસ ઓપરેન્ડીવાળા ઈસમો ગુનાહિત ટોળકી બનાવી એકબીજા સાથે મેળા પીપણું કરી સાથે મળી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સિન્ડિકેટ મુજબના ગુનાઓ આચરતા હોય તેવા ઈસમો કે જેઓ The Gujarat Control of Terrorism and Organised Crime Act બે હજાર પંદર મુજબના શિક્ષાને પાત્ર ગુનાહની વ્યાખ્યામાં આવતા હોય તેવી સંગઠિત ટોળકીના સભ્યો વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના તથા માર્ગદર્શન મળેલ હોય. તેમજ અત્રેના અંજાર પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ તથા ગુજરાત નાણાંની ધીરધાર કરનારા બાબત અધિનિયમ બે હજાર અગિયારની કલમ મુજબનો ગુનો બનવા પામેલ હોય અને સદર ગુના કામેના આરોપીઓ રિયાબેન ઈશ્વરગર ગોસ્વામી તથા આરતીબેન ઈશ્વરગર ગોસ્વામી તથા તેજસ ઈશ્વરગર ગોસ્વામી, રહેવાસી તમામ મંડલેશ્વર, અંજાર કચ્છવાળાઓએ સાથે મળીને પોતાના આર્થિક ફાયદા સારું ગુનાઓ આચરી મિલકતો મેળવેલ હોય, જે બાબતે જીસીટીઓસી કાયદા હેઠળની કલમ અઢાર મુજબ આરોપીઓની મિલકતોની ઝડતી તેમજ ટાંચ કરવામાં આવેલ, જે અંગેનો જિલ્લા પોલીસ નાઓએ ગૃહ વિભાગ ગાંધીનગર નાઓને ટાંચમાં લીધેલ મિલકત જપ્ત કરવા દરખાસ્ત મોકલાવેલ હોય, જે બાબતે ગૃહ વિભાગ નાઓએ દરખાસ્ત ધ્યાને લઈ મિલકત જપ્ત કરવા હુકમ કરેલ હોય, જે હુકમ આધારે આજરોજ મિલકત જપ્ત કરવામાં આવી છે. રિયાબેન ગુસાઈની જપ્ત કરવામાં આવેલી મિલકત મેઘપર બોરીચીમાં પ્લોટ નંબર સાત પૈકી ઓગણચાલીસ, જેની કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર પાંચસો, જીજે બાર ઈ એકવીસ બાવીસ મહિન્દ્રા કંપનીનો સ્કોર્પિયો ગાડી, જેની કિંમત રૂપિયા ચૌદ લાખ ઓગણએંશી હજાર આઠસો એકાવન, આમ કુલ કિંમત રૂપિયા સત્તર લાખ બત્રીસ હજાર ત્રણસો એકાવનનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરતીબેન ગુસાઈની જપ્ત કરવામાં આવેલી મિલકત અંજારના રેવન્યુ સર્વે નંબર છસો અડસઠ, પ્લોટ નંબર ચુમ્મોતેર, દેવનગર જેની કિંમત રૂપિયા છ લાખ પિસ્તાલીસ હજાર બસો. આ મુદ્દામાલ આરતીબેન ગુસાઈ પાસેથી જપ્ત કરવામાં આવ્યો છે. તેમજ આરોપીઓએ તેઓના માતા તારાબેન ગુસાઈના નામે વરસાવેલ જપ્ત કરવામાં આવેલ મિલકતની વિગત, જેમાં મેઘપર બોરીચીમાં આશાપુરા નગરમાં પ્લોટ નંબર બાસઠ, જેની કિંમત રૂપિયા સાઠ હજાર એકસો સિત્તેર. આ ત્રણેય આરોપીઓ પાસેથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે.